મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જનધન ખાતાધારકો માટે સૌથી મોટો લાભ. તમારા ખાતાની અંદર કોઈ પણ પ્રકારે બેલેન્સ નથી તો પણ મળશે 10,000 રૂપિયા. સંપૂર્ણ માહિતી યોજના વિશે જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું જનધન ખાતાધારકો માટે. તો પ્રધાનમંત્રી જનધન ખાતું કોઈ પણ બેંક શાખામાં અથવા બિઝનેસ કોઓપરેટિવ બેંક મિત્ર આઉટલેટ ખોલાવી શકાય છે. આ ખાતું ઝીરો બેલેન્સ ખાતું છે, એટલે કે દર મહિને સરેરાશ મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી, આવશ્યકતા નથી. આજના સમયમાં બેંક ખાતું હોવું ખૂબ જ જરૂરી છે. તો બેન્કિંગ સુવિધાઓથી વંચિત વ્યક્તિઓ માટે મૂળભૂત બચત બેંક ખાતું ખોલાવવામાં આવે છે. તેનું નામ છે પ્રધાનમંત્રી જનધન ખાતું. આ ખાતામાં ઘણા ફાયદા છે. જો તમે ઈચ્છો તો કોઈ પણ બેંકમાં જઈને આ ખાતું ખોલાવી શકો છો. આ ખાતાની સૌથી ખાસ વાત એ છે કે તેમાં તમારે કોઈ પણ લઘુત્તમ બેલેન્સ રાખવાની જરૂર નથી. તો આજે દેશભરમાં મોટી સંખ્યામાં જનધન ખાતા ખોલાવવામાં આવ્યા છે, જેમાં સામાન્ય લોકો લાખો કરોડો રૂપિયા જમા છે. જો તમે જરૂરી લાગે તો તમે સરળતાથી જનધન ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, અકસ્માત વીમાનો પણ જનધન ખાતાની અંદર લાભ મળતો હોય છે. જીવન કવરનો પણ લાભ મળે છે. તો એસબીઆઈ અનુસાર જાણીએ કે જનધન ખાતા હેઠળ તમારા સક્રિય રૂપે ડેબિટ કાર્ડ પર અકસ્માત વીમાનો લાભ ઉપલબ્ધ છે, જેમાં 2 લાખ રૂપિયા લાઈફ કવર અને 2 લાખ રૂપિયા એક્સિડન્ટ કવર ઉપલબ્ધ છે. તો લાઈફ કવર છે 436 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ થશે, જ્યારે એક્સિડન્ટ કવર માત્ર 20 રૂપિયા વાર્ષિક પ્રીમિયમ ભરી અને તમે લાભ મેળવી શકો છો. ખાસ વાત એ છે કે આમાં તમને 10,000 રૂપિયા સુધી ઓવરડ્રાફ્ટની સુવિધા પણ મળે છે. તો મિત્રો, ઓવરડ્રાફ્ટની સુવિધા પહેલાં 5,000 રૂપિયા મળતી હતી, જે સરકારે વધારી 10,000 કરી દેવામાં આવી છે. તો પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલાવવામાં આવેલા આ જનધન ખાતામાં જમા કરાયેલા રકમ પણ વ્યાજ પણ તમને મળે છે. તો જનધન ખાતું આ યોજના માટે કોણ પાત્ર રહેશે એના વિશે જાણીએ, કઈ યોજના લાભ મળશે. તો મિત્રો, જનધન ખાતાધારકોને કયા કયા લાભ મળતા હોય છે? જનધન ખાતાધારકોને રૂપે ડેબિટ કાર્ડ તદ્દન મફત આપવામાં આવે છે. તો બેંકોમાં ખોલાવેલ જનધન ખાતાનો મોટો ફાયદો એ છે કે આ ખાતામાં લાભ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે ડાયરેક્ટ ખાતાની અંદર મળે છે. તો આની અંદર પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાનો લાભ મળે છે, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાનો લાભ મળે છે, અટલ પેન્શન યોજનાનો લાભ મળી શકાય છે અને મિત્રો, Micro Unit Development and Refinance Agency Bank yojana પણ પાત્ર ગણવામાં આવે છે. તમે રાષ્ટ્રીય ટોલ ફ્રી નંબર 1811 0001 અને 1800 180 411 પર સંપર્ક કરી અને વધુ માહિતી મેળવી શકો છો. જો તમે જનધન ખાતું ખોલાવવા માંગો છો તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. તો સરકારના ડેટા અનુસાર 22 મે 2024 સુધી દેશભરમાં 52.30 કરોડ લોકો જનધન ખાતું ખોલવામાં આવ્યું છે, જેમાં 2 કરોડ 28 લાખ અંતર્ગત આપણે જાણીએ તો સૌથી વધુ જનધન ખાતા ધારકોની અંદર રૂપિયા જોવા મળશે, એટલે કે જમા મળશે. તો મિત્રો, જનધન ખાતું ખોલાવવા માટે તમારે કયા કયા પુરાવા જોઈશે? જો આધાર કાર્ડ, આધાર કાર્ડ નંબર ઉપલબ્ધ હોય તો કોઈ દસ્તાવેજ જરૂર નથી. જો તમારું સરનામું બદલાયું હોય તો વર્તમાન સરનામાનું સ્વ પ્રમાણપત્ર પૂરતું છે. જો આધાર કાર્ડ ઉપલબ્ધ ન હોય તો સરકાર માન્ય દસ્તાવેજ જેમાં એક જરૂર પડશે, જેમાં વોટર આઈડી કાર્ડ છે, driving licence, PAN card, passport અને મનરેગા કાર્ડ. જો તમારું સરનામું પણ આ દસ્તાવેજો હાજર છે તો તમારે ઓળખ અને સરનામા બંને પુરાવા તરીકે કામ કરી શકે છે. જો તમે જનધન ખાતું ખોલાવ્યું નથી તો ફટાફટ જઈ તમે તમારા નજીકની બેંકમાં જઈ જનધન ખાતું ખોલાવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.